ઓગસ્ટથી આ ચાર રાશિઓ માટે શુભ દિવસો શરૂ થશે. તેઓ સૂર્ય, બુધ, શુક્ર અને મંગળની કૃપાથી ધનવાન બનશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગસ્ટથી આ ચાર રાશિઓનું ભાગ્ય દેવી લક્ષ્મીની કૃપાથી બદલાવા જઈ રહ્યું છે. સાથે જ તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનામાં આ ચાર રાશિના લોકો પર દેવી લક્ષ્મી ખૂબ જ મહેરબાન થવા જઈ રહી છે. ચાર રાશિવાળા લોકો માટે હવે કઠિન સમય પસાર થવાનો છે. આ સાથે આ રાશિઓ પર સૂર્ય, બુધ, શુક્ર અને મંગળની પણ ખૂબ જ કૃપા રહેશે, જેના કારણે આ રાશિના લોકો પૈસાથી ધનવાન બનશે. તો મિત્રો, આ વિડિયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો લોકો માટે છે. આ ચાર રાશિઓ ખૂબ જ ખાસ રહેશે. આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. તો મિત્રો, તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનામાં સૂર્ય, બુધ, શુક્ર અને મંગળ સહિત ચાર મોટા ગ્રહો પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે, જે મેષથી લઈને મીન રાશિ સુધીની બાર રાશિઓ પર શુભ અને અશુભ અસર કરી શકે છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર બધા ગ્રહો ચોક્કસ અંતરાલ પછી ગ્રહો અને રાશિચક્રમાં ફેરફાર કરે છે. તેની શુભ અને અશુભ અસર મેષથી મીન સુધીની બાર રાશિઓ પર પડે છે. પાંચ ઓગસ્ટના રોજ ગ્રહ રાશિ પરિવર્તનની દૃષ્ટિએ પણ આ મહિનો ખૂબ જ શુભ રહેવાનો છે. બુધ બે હજાર ચોવીસમાં સિંહ રાશિમાં પાછળ રહેશે. ત્યારબાદ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સૂર્ય ભગવાન સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને પચ્ચીસ ઓગસ્ટે ધન આપનાર શુક્ર કન્યા રાશિમાં સંક્રમણ કરશે. તેમજ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ગ્રહોનો સેનાપતિ મંગળ મિથુન રાશિમાં આવશે. આવી સ્થિતિમાં જ્યોતિષીય ગણતરી મુજબ ઓગસ્ટ મહિનામાં બુધ, સૂર્ય, શુક્ર અને મંગળની રાશિમાં શુભ અને અશુભ પરિવર્તન દરેક રાશિ પર થશે, પરંતુ આ ચાર મોટા ગ્રહોનું સંક્રમણ સાબિત થશે. કેટલીક રાશિઓ માટે શુભ રહેશે, જ્યારે મિત્રો, કેટલીક રાશિના લોકોને તેમના જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. ચાલો જાણીએ ઓગસ્ટ મહિનાની ભાગ્યશાળી રાશિઓ વિશે. પણ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે, તો તમારે આ વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.
ચેનલ કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા લખો, જેથી કરીને લક્ષ્મી માતા ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા પરિવાર પર રહે અને જેથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ દેવી લક્ષ્મીની કૃપાથી દૂર થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર દેવી લક્ષ્મી પોતાની કૃપા વરસાવશે. નંબર એક, વૃષભ. વૃષભ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે ઓગસ્ટ મહિનામાં દેવી લક્ષ્મીના શુભ પગલાં તમારા ઘરમાં પ્રવેશવા જઈ રહ્યા છે. તે જ સમયે દેવી લક્ષ્મીના શુભ પગલાં તમારા ઘરમાં પ્રવેશ કરશે. જે રીતે તમારા ઘરમાં પ્રવેશ કરશે તે દૂર થશે. મિત્રો, માતા લક્ષ્મીના શુભ પગલાંથી તમારી લાંબા સમયથી ચાલી રહેલી આર્થિક પરેશાનીઓનો અંત આવશે અને તમારા ઘરમાંથી ખુશીઓ બહાર આવશે. તમારું મન ખૂબ પ્રસન્ન રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનામાં તમે માંગલિક કાર્યમાં ઉત્સાહી દેખાશો. હા મિત્રો, તમે તમારા ઘરમાં કોઈ માંગલિક વિધિ પણ કરાવી શકો છો. સાથે જ તમને જણાવી દઈએ કે જો કોઈ વ્યક્તિ પોતાનો બિઝનેસ વધારવાનું વિચારી રહ્યો હોય તો તેને તેના બિઝનેસમાં સારો નફો મળવાની શક્યતાઓ છે. દેવી લક્ષ્મીની કૃપાથી ઓગસ્ટ મહિનો તેમના માટે ખુશીઓની ભેટ લઈને આવ્યો છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો કોઈ વ્યક્તિ વિદેશ જઈને નોકરી મેળવવાનું સપનું જુએ છે અથવા કોઈ વિદ્યાર્થી ભણવાનું સપનું જુએ છે, તો એવી શક્યતાઓ છે કે તેનું સપનું પણ ઓગસ્ટ મહિનામાં ખૂબ જ જલ્દી પૂર્ણ થાય. સાથે જ બેરોજગાર લોકોને રોજગાર મળવાની શક્યતાઓ છે. તેમજ સાથે જ તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને હવે નોકરી મળવાની તકો મળી રહી છે. ખૂબ જ ટૂંક સમયમાં હવે તેઓને નોકરી મળશે અને તેમના જીવનની દરેક વસ્તુ થશે. દેવી લક્ષ્મીની કૃપાથી સમસ્યાઓનો અંત આવશે. સાથે જ તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનામાં વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ પડશે. લક્ષ્મી માતાની કૃપાથી પિતા પુત્ર વચ્ચે પ્રેમ વધશે, વિવાદોમાંથી મુક્તિ મળશે અને સાથે જ તે તમને કહેશે કે જો કોઈ રાજદ્વારી તમારી પાછળ હશે તો તમે તેમને જવાબ આપવામાં સફળ થશો. સાથે જ લક્ષ્મી માતાની કૃપાથી નોકરિયાત લોકોને પદ, પ્રતિષ્ઠા, કાર્યમાં વૃદ્ધિ, વ્યવસાય અને લગભગ તમામ પ્રકારના કામમાં સફળતા મળશે. હા મિત્રો, નવા કાર્યની શરૂઆત શક્ય છે. વૃષભ રાશિના લોકો કહેવું ખોટું નહીં હોય, ઓગસ્ટ મહિનો તમારા માટે ખુશીઓની ભેટ લઈને આવ્યો છે. નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનો તમારા માટે વરદાનથી ઓછો સાબિત થશે નહીં. હા મિત્રો, ગ્રહોની ચાલ તમારી સ્થિતિમાં સામેલ થવા જઈ રહી છે ઓગસ્ટ મહિનો, જેના કારણે તમારા પર લક્ષ્મી માતાનો આશીર્વાદ રહેશે.
અને લક્ષ્મી માતાના શુભ પગલાં તમારા ઘરમાં પ્રવેશ કરશે. તમારા જીવનમાં આવનારી સૌથી મુશ્કેલ સમસ્યાઓ પણ પળવારમાં સમાપ્ત થઈ જશે. ઓગસ્ટ મહિનો તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થવાનો છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમે જે પણ કામ કરશો તેમાં તમને લક્ષ્મી માતાની કૃપાથી સફળતા મળશે. તે પણ લક્ષ્મી માતાની કૃપાથી તમને હવે તમારી નોકરીમાં પ્રમોશન મળશે. હા મિત્રો, એવી શક્યતાઓ છે. ધંધામાં અચાનક ફાયદો થશે, સાથે જ તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારું જીવન ખુશીઓથી પસાર થશે અને સાથે જ તમને જણાવી દઈએ કે લક્ષ્મીની કૃપાથી તમારા પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. રાશિચક્ર. અમે તમને એ પણ જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનામાં લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં કોઈ મોટા સારા સમાચાર આવી શકે છે. તેમજ ચાર ગ્રહોની એકસાથે હાજરી સિંહ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે લક્ષ્મી માતાની કૃપાથી તમારા બધા કામ જે લાંબા સમયથી અટકેલા હતા તે લક્ષ્મી માતાની કૃપાથી સમય પર પૂર્ણ થશે અને તમારા વ્યવસાયમાં અચાનક લાભ થશે. તે જ સમયે તમારા માટે આર્થિક લાભ થવાની ઘણી સંભાવનાઓ છે. હા મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી સિંહ રાશિના લોકો તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે જે લોકો ઓગસ્ટ મહિનામાં નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે તેમના માટે દેવી લક્ષ્મીની કૃપાથી ઓગસ્ટ મહિનામાં તમારી યોજના સફળ થવાની શુભ સંભાવના છે. સિંહ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનો તમારા માટે તમારા દરેક કામમાં સફળતા લઈને આવ્યો છે. હા, સિંહ રાશિના લોકો પણ શરૂઆત કરી શકે છે. ભવિષ્ય તમારી સાથે છે અને ગ્રહોની સ્થિતિ પણ તમારી પાછળ છે. નંબર ત્રણ, કન્યા રાશિ. કન્યા રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનો તમારા ખરાબ સમયને સારા સમયમાં લાવવા માટે માનવામાં આવે છે. હા મિત્રો, લક્ષ્મી માતાની કૃપાથી આ મહિનો તમને ખૂબ જ પ્રગતિ કરાવશે. સાથે જ તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનામાં ગ્રહોની ચાલ કન્યા રાશિ પર જબરદસ્ત અસર કરશે, જેમાં કન્યા રાશિના લોકો પોતાના શત્રુઓ પર જીત મેળવશે. આ સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે તમારા પડોશીઓને લઈને ચિંતિત છો તો તે ચિંતા પણ લક્ષ્મી માતાની કૃપાથી ખતમ થઈ જશે. કન્યા રાશિના લોકો, આ સાથે જ તમને જણાવી દઈએ કે તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો જોવા મળશે, જેના કારણે તમારું મન ખૂબ પ્રસન્ન જણાશે. મિત્રો, તમે જે પણ કામ કરશો તે દેવી લક્ષ્મીની કૃપાથી છે.
તમે કોઈ પણ અવરોધ વિના કરશો. તેની સાથે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તેમને ઓગસ્ટ મહિનામાં તેમની મહેનત પ્રમાણે સફળતા મળવાની સંભાવના છે. તે જ સમયે આ મહિને તમે પરોપકારી કાર્યોમાં વધુ રસ વધારશો. હા, કન્યા રાશિવાળા લોકો, એટલે કે તમે, અમે તમને જણાવી દઈએ કે જો તમે તમારા સ્વાસ્થ્યને લઈને ચિંતિત છો, તો તમારી ચિંતા વ્યર્થ છે, કારણ કે આ માતા તમારા માટે ખુશીઓ લઈને આવી છે. તમે તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોશો. ઓગસ્ટ મહિનામાં તમે ખૂબ જ ઉત્સાહિત દેખાશો. તમારા ઘરમાં કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે. હા, કન્યા રાશિના લોકો, તમારા પરિવાર પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે. નંબર ચાર, કર્ક. કર્ક રાશિવાળા લોકો, અમે તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનામાં દેવી લક્ષ્મી તમારા ઘરે આવવાની છે. હા મિત્રો, તમારા ઘરમાં દેવી લક્ષ્મીના આગમનની સાથે જ નવીનતા આવશે. ઓગસ્ટ મહિનામાં તમારા ઘરમાં ઉત્સાહ અને ઉલ્લાસ છવાઈ જશે. હા મિત્રો, તમારા ઘરમાં દેવી લક્ષ્મીના આગમનની સાથે જ તમારી બધી મુશ્કેલીઓનો અંત આવશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી વાણીમાં સુધારો જોવા મળશે, જેનાથી તમારા સમાજમાં માન પ્રતિષ્ઠામાં વધારો થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી કર્ક રાશિવાળા લોકોને નવા ક્ષેત્રમાં રોજગાર મળશે. આ કારણે તમારી આર્થિક સમસ્યાઓ આજે તમને કહી શકે છે કે તમને નવી નોકરી મળી શકે છે, જેના કારણે તમે ખૂબ જ ખુશ રહેશો. આ સાથે અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમે સરકારી કામમાં સારા પૈસા લગાવી શકો છો અને અમે તમને એ પણ જણાવી દઈએ કે તમે તમારા કામમાં ખૂબ જ વ્યસ્ત રહેશો. તમે તમારી પારિવારિક સમસ્યાઓ પર વધુ ધ્યાન આપશો. કર્ક રાશિવાળા વિદ્યાર્થીઓ કે જેઓ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે, તેઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લેવાની તક મળશે, જે તેમને જીતવામાં મદદ કરશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ રહેશે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે લાંબા સમયથી યુવક કે યુવતીના લગ્નમાં કેટલીક અડચણો આવી રહી છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે તમારા પરિવારના કોઈ સભ્યને મળશો અને જો તમારી કોઈ ઈચ્છા પૂરી થશે તો તમે ખૂબ જ ખુશ થશો. હા, કર્ક રાશિના લોકો, તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસશે એવી રીતે કે તમે વ્યાપાર ક્ષેત્રે ઘણી પ્રગતિ કરશો. તમારી આર્થિક સમસ્યાઓ પણ દેવી લક્ષ્મીની કૃપાથી સમાપ્ત થશે. તમને જણાવી દઈએ કે જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગો છો તો તમે આ દિશામાં પગલાં લઈ શકો છો. જેઓ શિક્ષણ, નોકરી અથવા મુસાફરીના હેતુથી વિદેશ જવા ઈચ્છે છે, તેમનું સ્વપ્ન પણ મહિનામાં પૂર્ણ થઈ શકે છે.
ઓગસ્ટ વૈવાહિક જીવનની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથેનો તમારો સંબંધ મજબૂત રહેશે અને તમે દરેક કામમાં એકબીજાને સાથ આપશો. સાથે જ તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનામાં તમને રજા લેવાની ઘણી તકો મળશે. તમે ઘરમાં બાળકો સાથે સમય પસાર કરી શકશો, જેનાથી મન પ્રસન્ન રહેશે. સાંજે તમે મિત્રો સાથે કોઈ શુભ પ્રસંગમાં જઈ શકો છો. તમારો સમય તમારા પક્ષમાં છે. હા, કર્ક રાશિવાળા લોકો દેવી લક્ષ્મીની કૃપાથી સારું અનુભવશે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જે ઓગસ્ટ મહિનામાં બનેલા ચાર શુભ યોગમાં આવી રહી છે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. વિડિયો પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા પણ લખો. લક્ષ્મી માતાના સાચા ભક્ત, જેથી તમારા પરિવાર પર લક્ષ્મી માતાની કૃપા હંમેશા બની રહે અને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ લક્ષ્મી માતાની કૃપાથી દૂર થઈ શકે.